નમસ્કાર, જય માતાજી. હું છું અનિશસિંહ વાઢેર અને તમે જોયા છો રીચ ગુજુ. આજના વિડીયોમાં આપણે વાત કરશું કે મ્યુચ્યુઅલ ફંડ કેટલા પ્રકારના હોય છે અને કયા ઇન્વેસ્ટરો કયા પ્રકારના મ્યુચ્યુઅલ ફંડમાં પોતાના પૈસા ઇન્વેસ્ટ કરી શકે છે. પણ મિત્રો, વિડીયોને ચાલુ કરીએ પહેલા ખાસ તો તમે આપણા ચેનલ રીચ ગુજુમાં નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી બાજુનું બેલ આઇકન દબાવી ઓલ ઉપર સિલેક્ટ કરી દેજો. હવે આપણે આવીએ વિડીયોના ટોપિક તરફ. મ્યુચ્યુઅલ ફંડમાં સામાન્ય રીતે ત્રણ પ્રકાર જોવા મળે છે, જેમાં ઇક્વિટી ફંડ છે, ડેપ્ટ ફંડ છે અને હાઇબ્રિડ ફંડ છે. ઇક્વિટી ફંડમાં જો અંદર વાત કરીએ તો તેમાં તમારું જોખમ વધારે રહેલું છે. જો તમે ઇક્વિટી ફંડમાં પૈસા તમારા ઇન્વેસ્ટ કરવા માંગો છો તો તમારો પૈસાનો જે ગોલ છે એ લાંબા સમય માટે તમારા પૈસા તમે ઇન્વેસ્ટ કરવા માંગતા હોય તો તમે તમારા પૈસા ઇક્વિટી ફંડમાં ઇન્વેસ્ટ કરી શકો છો. ઇક્વિટી ફંડમાં તમારા પૈસા કંપનીના શેર ઉપર તમારા પૈસા ઇન્વેસ્ટ કરવામાં આવે છે. ઇક્વિટી મ્યુચ્યુઅલ ફંડમાં પણ ઘણા બધા પ્રકારો આવતા હોય છે, જેમ કે લાર્જ કેપ છે, મિડ કેપ છે, સ્મોલ કેપ છે, ELSS છે, ત્યારબાદ મલ્ટી કેપ આવે છે, ડિવિડન્ડ ફંડ આવે છે. એવા દરેક પ્રકારના ફંડ ઇક્વિટી ફંડમાં આવતા હોય છે. હવે જાણી લઈએ કે લાર્જ કેપ ફંડમાં કઈ કંપનીઓ આવે છે. લાર્જ કેપ ફંડમાં ભારતમાં લગભગ 5200થી વધુ લિસ્ટેડ કંપનીઓ છે, જેમાં પહેલા નંબરની 100 કંપનીઓ હોય એ લાર્જ કેપ ફંડની કંપનીઓ કહેવામાં આવે છે. લાર્જ કેપ કંપનીમાં 20,000 કરોડ રૂપિયાથી જેનું માર્કેટ કેપ વધારે હોય તેને લાર્જ કેપ કંપનીમાં સમાવવામાં આવે છે. તેવી ભારતમાં લગભગ 100 કંપનીઓ છે. ત્યાર પછી વાત કરીએ કે મિડ કેપ કંપનીઓ, 100 પછીની 150 કંપનીઓ જેને મિડ કેપ કંપનીઓ કહેવામાં આવે છે, જેનું માર્કેટ કેપ 5,000 કરોડ રૂપિયાથી લઈને 20,000 કરોડ રૂપિયાનું હોય તે મિડ કેપ કંપની કહેવામાં આવે છે. ત્યાર પછી સ્મોલ કેપ, 100 અને 150 ને બાદ કરતા જેટલી પણ પાછળની જે કંપની છે તેમાં સ્મોલ કેપ તેને કંપનીઓ કહેવામાં આવે છે. હવે આ દરેક કંપની સ્મોલ કેપ ફંડનું રિટર્ન ખૂબ જ હાઈ હોય છે અને તેમાં તમે જોશો તો તમને જોખમ પણ તમારું વધારે હોય છે. સ્મોલ કેપ ફંડ જ્યારે પણ માર્કેટ પડે છે ત્યારે સ્મોલ કેપ ફંડ વધુ ડાઉન તમને જોવા મળે છે. લાંબા ગાળા માટે જો તમે ઇન્વેસ્ટ કરતા હોય અને તમારે જોખમ લેવાની તમારામાં ક્ષમતા હોય તો તમે સ્મોલ કેપ ફંડમાં પણ તમે ઇન્વેસ્ટ કરી શકો છો. હવે વાત કરીએ કે ડેપ્ટ ફંડની. જો તમે એવા ઇન્વેસ્ટર છો કે તમે જોખમ લેવા માંગતા નથી તમારા પૈસાનું, તો તમારે ડેપ્ટ ફંડમાં તમારા પૈસા ઇન્વેસ્ટ કરવા જોઈએ અને ડેપ્ટ ફંડનું જે રિટર્ન હોય છે એ 8થી 9% હોય છે. માર્કેટમાં જે પણ મુવમેન્ટ આવતી હોય છે તેમની ખૂબ જ થોડી અસર જ આ ડેપ્ટ ફંડમાં થતી હોય છે. ડેપ્ટ ફંડમાં ખાસ કરીને બોન્ડ અને સિક્યુરિટીમાં તમારા પૈસા લગાડવામાં આવે છે. હવે તમને થતું હશે કે આ બોન્ડ અને સિક્યુરિટી શું છે? તો ડેપ્ટ ફંડમાં જે પણ તમે પૈસા ઇન્વેસ્ટ કરો છો તે કંપની અથવા તો સરકારના જે પણ બોન્ડ હોય, સિક્યુરિટી હોય, તેમાં તમારા પૈસા તમે તેમને ઉધાર આપો છો તેવું કહી શકાય. તો આમાં ખૂબ જ તમારે જોખમ નહિવત હોય છે અને જોખમ તમારું રહેતું નથી. ત્યાર પછી આવે છે હાઇબ્રિડ ફંડ. હાઇબ્રિડ ફંડમાં તમને ઇક્વિટી ફંડ અને ડેપ્ટ ફંડ બંનેનો લાભ મળે છે. હાઇબ્રિડ ફંડમાં તમને ઇક્વિટી અને ડેપ્ટમાં તમારા પૈસા ઇન્વેસ્ટ કરવામાં આવે છે. જો તમે એવા ઇન્વેસ્ટર છો કે તમારે જોખમ નથી લેવું તો તમારે હાઇબ્રિડ ફંડમાં ઇન્વેસ્ટ કરવું જોઈએ. આનું પણ જે રિટર્ન છે એ 11થી 12%, 13% એવું તમને જોવા મળી શકે છે. આશા રાખું છું કે આ વિડીયો તમને ગમ્યો હશે. ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને આપણા ચેનલ રીચ ગુજુમાં નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો. જય હિન્દ, વંદે માતરમ.